શુગર ફેક્ટરીમાં ખેડૂતોએ નાખેલી શેરડીના નાણાં ચૂકવાયા નથી, જેને લઈને ખેડૂતો આજે સુરત કલેક્ટરને આવેદનપત્ર આપીને રજૂઆત કરી હતી. પેલાણ સિઝન બે હજાર ત્રેવીસ ચોવીસ દરમિયાન કુલ ઓગણસિત્તેર હજાર છસો ને ઓગણસિત્તેર મેટ્રિક ટન શેરડી ઉત્પાદન કરી શ્રી કાંઠા વિભાગ સહકારી ખંડ ખાંડ ઉદ્યોગ મંડળી લિમિટેડ, સરસ, તાલુકો ઓલપાડ ખાતે આવેલી શુગર ફેક્ટરીમાં નાખી છે. આ સાથે ખેડૂતોએ નાખેલી શેરડીની વિગત દર્શાવતું પત્રક રજૂ કર્યું છે. કાંઠા શુગરે દરેક ખેડૂતોને શેરડીના બિલ પણ આપ્યા છે, તેમજ તમામ ખેડૂતોના બેંક ખાતા નંબર પણ લેવામાં આવ્યા છે, પરંતુ શુગર ફેક્ટરી તરફથી નાખેલી શેરડીના નાણાં આજ દિન સુધી નહીં ચૂકવાયા. કાંઠા શુગરના ડિરેક્ટરોએ શેરડી પેલાણ કરી તેમાંથી ઉત્પાદન થયેલી ખાંડ, મોલાસીસ અને અન્ય પેદાશોનું બારોબાર વેચાણ કરી શુગરના નાણાં ચાઉ કરી ફેક્ટરીને તેમજ ખેડૂતોને ઘણું મોટું નુકસાન કર્યું છે. ખેડૂતોએ કાંઠા શુગર ફેક્ટરીની મુલાકાત લઈ ત્યાં શેરડીના નાણાંની માંગણી કરતા હાજર સ્ટાફ તરફથી કોઈપણ જાતનો પ્રતિભાવ આપવામાં આવ્યો નથી, તેમજ મોટાભાગના ડિરેક્ટરોએ રાજીનામા પણ આપી દીધા હોવાનું જણાવ્યું છે. હાલમાં ત્રણ ડિરેક્ટરો મનહરભાઈ પટેલ, કાંતિભાઈ પટેલ, સતીશભાઈ પટેલનો સંપર્ક કરતા તેમણે અમારી શેરડીની બાકી રકમ આપવામાં કોઈ રસ દાખવ્યો નથી, કોઈપણ જાતનો સહકાર આપ્યો નથી. ખેડૂતો દ્વારા કલેક્ટર સમક્ષ રજૂઆત કરવામાં આવી હતી. ખેડૂતોએ કહ્યું કે અમારા પરિવારનું જીવન ખેડી ઉપર ખેડૂત ખેતી ઉપર નિર્ભર છે. શેરડીના નાણાં નહીં મળવાથી ખૂબ જ મુશ્કેલીની પરિસ્થિતિ ઊભી થઈ ગઈ છે. ખેડૂતોએ સખત મહેનત કરી પરસેવો પાડી શેરડી પકવી શુગર ફેક્ટરીને આપી છે. શુગર ફેક્ટરીએ નાણાં નહીં ચૂકવી પાયમાલ કરી દીધા છે અને છતે પૈસે અમને ખેડૂતોએ ખેડૂતોને ભિખારી બનાવી દીધા છે. ઝેર પીવાનો વારો આવ્યો છે. આગામી સિઝનમાં ખેતીના પાક ડાંગર, કપાસ, શાકભાજી વગેરે તૈયાર કરવાનો ખર્ચ કરવો પણ મુશ્કેલ થઈ ગયો છે. જેથી કાંઠા વિભાગ સહકારી ખાંડ ઉદ્યોગ મંડળી લિમિટેડ સરસમાં નાખેલી શેરડીના નાણાં વહેલી તકે અમને મળે તેવી કાર્યવાહી કરવા વિનંતી કરી હતી. રાહુલભાઈ પટેલે જણાવ્યું હતું કે મેં કાંઠા શુગરમાં શેરડી નાખી છે, તેનું પેમેન્ટ આજ દિન સુધી અમને મળ્યું નથી. ડિરેક્ટર અને ચેરમેનને વારંવાર રજૂઆત કરી છે, તેમ છતાં અમને રૂપિયા મળ્યા નથી. મારા હાંસોટ તાલુકાના ત્રણસો ને દસ ખેડૂત છે. મારા હાંસોટ તાલુકાના ત્રણસો દસ ખેડૂતો છે. વ્યારાના બીજા ત્રણસોથી ચારસો ખેડૂતો છે. ટોટલ હજુ બાવીસથી પચીસ કરોડ રૂપિયા ખેડૂતોને ચૂકવવાના બાકી છે. એક વર્ષ સુધી અમને નાણાં મળ્યા નથી.
આપનો પરિચય?
મારું નામ રાહુલ કુમાર વિનોદચંદ્ર પટેલ, ગામ મલોણપોર, તાલુકો હાંસોટ, જિલ્લો ભરૂચ. મેં કાંઠા સુગરમાં શેરડી નાખેલી છે. આજ દિન સુધી એનું પેમેન્ટ અમને મળ્યું નથી. એટલે વારંવાર રજૂઆત ડિરેક્ટરોશ્રીને કરી, બધા ચેરમેનોને કરી, એ છતાં આજે અમને રૂ- રૂપિયા મળ્યા નથી. મારા હાંસોટ તાલુકાના ત્રણસો દસ ખેડૂતો છે, વ્યારાના બીજા ત્રણસો ચારસો ખેડૂત છે.
કેટલા રૂપિયા ચૂકવાયા નથી અત્યારે?
આજે ટોટલ હજુ બાવીસથી પચીસ કરોડ ખેડૂતોને ચૂકવવાના બાકી છે.
શા માટે પૈસા ચૂકવવામાં વિલંબ થઈ રહ્યું છે?
એ અંદર અંદર ભ્રષ્ટાચાર કરેલો છે કાર્યવાહી કમિટીએ.
અ, તમે કે રાજીનામા માંગ કરી છે?
રાજીનામા બે ડિરેક્ટરો આપતા નથી, તો ચાર ચાર ડિરેક્ટરો છે ને, ચાર ડિરેક્ટરો રાજીનામા નથી આપતા, એને લીધે કસ્ટોડિયન કમિટી નહીં નિમાતી. કસ્ટોડિયન કમિટી નહીં નિમાતી એટલે આગળ કાર્યવાહી ચાલતી નથી.
કેટલા સમયથી નાણાં નથી મળ્યા તમને?
લગભગ એક વર્ષ થવાનું આ સપ્ટેમ્બરમાં.